નમસ્કાર દોસ્તો, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો the ગુજરાત REPORT. આજે એકદમ એમ તો ગઈકાલે ચોંકી ગયા હતા રાતના ઊંઘ કે આજે તમે થંભમાં વાંચ્યું ઘર ઘર સિંદૂર, એ આખું સમાચાર જ ખોટા છે અને ભાસ્કરે છાપ્યા છે. અને ભાસ્કરે છાપ્યા છે એના 48 કલાકથી વધારે કલાક થયો. આ લોકોને જે ભાજપના જે મીડિયા સેલના જે છે આપણા અમિત માલવિયા, એમને લગભગ 48 કલાક પછી ખબર પડી કે આ તો ખોટા સમાચાર છે, આવું તો ભાજપમાં છે જ નહીં. ત્યારે કે 2 દિવસ લગભગ બધા મીડિયામાં અને સોશિયલ મીડિયામાં અને બધે કેટલો બધો વિરોધ થયો. છેવટે ત્યાં સુધી તો ભાજપવાળાને એ બધા નહીં દેખાયા હોય, કારણ કે એ લોકો કદાચ સોશિયલ મીડિયામાં એક્ટિવ નહીં હોય. બની શકે છે કે અમિત માલવિયા મોદી સાહેબ જે અત્યારે બધી રેલી કરી રહ્યા છે એની અંદર બધું કરવામાં વ્યસ્ત હોય એટલે એમણે ધ્યાનમાં ના લીધું કે આવી પણ કોઈ ઘટના છે. પછી એ નવરા પડ્યા હશે. ગઈકાલે જે બધું થયું કે બિહારમાં અને પછી યુપીમાં, એના પછી કદાચ અમિત માલવિયાને એવું ખબર પડી કે યાર આપણા નામ પર આ ખોટા સમાચાર આખા દેશમાં ફેલાઈ રહ્યા છે. ઘણી બધી ગોદી મીડિયાની ચેનલોમાં ડિબેટમાં આ મુદ્દો ઉછળ્યો ત્યારે પણ કોઈ ભાજપી નેતા એવું ના કહી શક્યો કે ભાઈ આવી કોઈ વાત જ નથી. પણ મમતાબેને જ્યારે ગઈકાલે ઉગ્ર સ્વરૂપમાં કીધું કે તમે તમારા ઘરના સિંદૂર પૂરતા નથી, અને આખા દેશમાં આ રીતે સિંદૂર પૂરવાનો હક પતિને હોય છે, ગમે ત્યાં આવીને સિંદૂર આપી જાય, આ કઈ ચલક ચલાણું થોડું છે, એવું ના હોય ને એવો જે વિરોધ થયો એટલે ગઈકાલે અમિત માલવિયાએ કીધું કે ભાસ્કરનો જે સમાચાર છે એ ખોટો છે. હવે તમને કહું કે ભાસ્કરના સમાચારમાં શું છે. ભાસ્કરે 28 તારીખે આ સમાચાર રાંચીમાં પ્રસિદ્ધ કર્યો હતો. એના સિવાયની કોઈ વાત અમિત માલવિયાએ નથી કરી એટલે આપણે એના પર નથી વાત કરતા. પણ અમિત માલવિયાને જે વાત કરી છે ટ્વીટ પણ તમને બતાવું. પણ આ જે રાંચી છે એની એડિશનમાં દૈનિક ભાસ્કરે આ છાપ્યું છે કે સાંસદો રોજ 15થી 20 કિલોમીટર અને મંત્રી અઠવાડિયામાં 2 દિવસ 20થી 25 કિલોમીટર પદયાત્રા કરશે. આ ઓપરેશન સિંદૂરની વાતો લોકોના ઘર સુધી પહોંચાડવા માટે, કારણ કે લોકો આ દેશમાં એવા છે કે કશું જોતા નથી, બધા આંખો બંધ કરીને બેઠા છે. એ જે આ મોદી સાહેબ એમના જે પેલા પેજ પ્રમુખ બધા એમ કહે તો જ એમને ખબર પડે છે કે આ ભારતમાં કંઈક થઈ રહ્યું છે, બાકી એમને ખબર નથી પડતી. એટલે operation sindoor શું થયું, શું હતું એ સમજાવવા માટે વડોદરા મ્યુનિસિપલ જે કોર્પોરેશન છે એમણે તો 300-400 મહિલાઓને ભેગા કરીને સમજાવ્યું કે આવું હતું, તમે આખો દિવસ શાક બકાલું ખરીદો છો મોંઘા ભાવનું, એ બધું નથી, આ operation sindoor આ છે. એવું આખો વર્કશોપ કર્યો તો એવી મેં તો વાત જાણી હતી. પણ આ ભાસ્કરનો જે સમાચાર છે એમાં એવું છે કે ઓપરેશન સિંદૂરની સફળતાને ભાજપ ઘરે ઘર સુધી પહોંચાડવા માંગી રહ્યું છે. આખી વાત હિન્દીમાં છે, હું એનું ગુજરાતી કરી રહ્યો છું.
અને એના અંતર્ગત મહિલાઓને ભેટમાં સિંદૂર આપવામાં આવશે. અને ભાસ્કરે લખ્યું છે કે ભાજપના વરિષ્ઠ નેતાએ કહ્યું છે કે 9 જૂનથી આની શરૂઆત થવાની છે અને એ દિવસે નરેન્દ્ર મોદી એમણે વડાપ્રધાન તરીકે ત્રીજી વારના શપથ લીધા હતા, એની વર્ષગાંઠ છે. એટલે મોદી સરકાર 3.0 એની જે શરૂઆત છે એની ઉપલબ્ધિઓ, આટલા વર્ષોમાં શું કર્યું એમણે, ટ્રમ્પ સાથે શું ધંધા કર્યા, અદાણીને શું ફાયદો કરી આપ્યો, આવા બધા જે એમના જે બધા કાર્યો છે એ જન જન સુધી, લોકો સુધી પહોંચે એટલા માટે સિંદૂર એમના ફોટાવાળું ડબ્બીની અંદર મોકલવાની યોજના હતી, આવું કંઈક લાગે છે. એની અંદર આખા સમાચાર એમણે કર્યો છે 3 કોલમનો, અને કોઈને પણ દેખાય એવો સમાચાર છે, જેનું હેડિંગ છે કે મોદી 3.0ની વર્ષગાંઠ, ઘર ઘર સિંદૂર પહોંચેગી ભાજપા, અને 9 જૂનથી શરૂઆત. આ આખો સમાચાર છે. હવે એ સમાચાર પછી હવે રહી રહીને ગઈકાલે બહુ મોડેથી આ ભાઈએ ટ્વીટ કરી. આ જે છે અમિત માલવિયા, જે બીજેપી IT સેલના અધ્યક્ષ છે, બધું એનું બધું કરતા હરતા સમાહરતા તમારા વોટ્સએપ પર જે કંઈક જ્ઞાનવર્ધક મેસેજીસ આવે છે કે હિન્દુ ધર્મ શું છે, સનાતન ધર્મ શું છે, મોદી સરકાર શું છે, મોદીની ઉપલબ્ધિઓ શું છે, એ બધું જે મોકલે છે, જે જ્ઞાની બધું જ્ઞાન આપે છે, એ આ અમિત માલવિયા, જેમને આટલા જ્ઞાની હોવા છતાં એમને આમ જુઓ 28 તારીખે પેપરમાં છપાય એટલે એ વાત 27મીએ રાત્રે લખાઈ હોય, એટલે રિપોર્ટરે 27મીએ બપોરે કદાચ આ વરિષ્ઠ નેતા સાથે વાત કરી હોય, અને એટલે 27, 28, 29 અને 30મીએ તમે ઘર ઘર સિંદૂર લખીને ગૂગલમાં સર્ચ કરશો તો બધા બહુ બધા વિડીયોઝ છે, બધા બહુ લોકોએ વિરોધ કર્યો છે, ટ્વિટર પર એટલે કે એક્સ પર પણ છે, બધું જ છે. અને છતાં એમને આટલું બધું જે સજ્જડ તંત્ર છે એમનું, અમિત માલવિયાનું, એમને હું તો 48 કલાક કહું છું ત્યાં સુધી એમણે કદાચ આ બિહાર ને ગુજરાત ને બધામાં વ્યસ્ત હતા એટલે એમને નહીં ખબર હોય. હવે મોદી સાહેબ જો ગઈકાલે કાનપુરમાં જે પેલા પહેલગામ આતંકી હુમલામાં જે એની વિધવાને મળ્યા, પણ મોદી સાહેબ આટલો બધો એમનું પોતાનું ગુજરાતમાં જ એમણે આખું મોડલ ઊભું કર્યું. પણ હું કાલે ત્યાં મળ્યા ને ત્યારે એક પ્રશ્ન થયો હતો કે ગુજરાતની અંદર આપણે પેલા શીતલબેન સુરતવાળા, જેમણે CR પાટીલના મોઢા પર ખાસું બધું કહી દીધું હતું, જે આ દેશના એક સામાન્ય મહિલાની જે ભાવના છે એ એમણે વ્યક્ત કરી હતી, નો ડાઉટ. એના પછી CR Patil આ બધું ગોઠવણ કરવામાં એમની પાસે છે એવી આવડત, એટલે આપણે 2-3 દિવસ, 2 દિવસમાં બધું ફેરવી નાખ્યું. પછી શીતલબેન શીતલ થઈ ગયા. પણ છતાં મોદી સાહેબ ગુજરાત આવ્યા ત્યારે એમણે કોઈ એવો પ્રયત્ન ના કર્યો કે એ શીતલબેનને વડોદરા બોલાવે કે તમે ફૂલ અમારા પર નાખો, અમે operation sindoor કર્યું છે, ગોળી મારી દેવાની વાત કરી રહ્યા છીએ, operation sindoor હજી પત્યું નથી, એમના લોહીમાં સિંદૂર વહે છે અને એ પાછું ગરમા ગરમ સિંદૂર વહે છે, આવી બધી જે એમણે વાતો કરી તો શીતલબેનને મળવા બોલાવી શક્યા હોત, પણ કેમ ના બોલાવ્યા એ મોદી સાહેબ તો કહેવાના નથી. સોફિયા કુરેશીના ઘરવાળાઓને ફૂલો નાખવા માટે મોદી સાહેબ પર, મોદી સાહેબ બધાને ગોળીઓ ખવડાવી છે, કોઈને ગોળી મારી હોય એવું ક્યાંય ખબર નથી, છતાંય કહે છે કે હવે પાકિસ્તાનના લોકો આરામથી રોટી ખાઓ, નહીં તો મોદી કી ગોલી તો હે. એટલે એમના કદાચ એમને બધા જ બધું આ મેં છે ને હમણાં એક જણે કીધું હતું કે મેટ્રિક્સ ફિલ્મ તમે કદાચ જોઈ હોય ને, તો મેટ્રિક્સ ફિલ્મમાં એવું હતું કે પેલા એના જે બધા હીરોને વિચારે ને કે ભાઈ મારે હેલિકોપ્ટર ચલાવતા શીખવું છે, તો પેલા કહે કે ભાઈ હેલિકોપ્ટર ચલાવતા શીખવાનું છે, એટલે પેલો પ્રોગ્રામ ઇન્સ્ટોલ કરીને બૂમ કરીને સેકન્ડોમાં એને આવડી જાય. મોદી સાહેબ પાસે કદાચ એ પ્રકારની અદ્યતન ટેકનોલોજી છે કે એ નક્કી કરે કે એમને ટ્રેન બનાવતા શીખવું છે, ટ્રેનના એન્જિનની અંદરથી વીજળી જાય પછી વીજળી પાછી આવે ને આવું બધું કંઈક શીખવું છે, એટલે કંઈક કમાન્ડ કરે એટલે ત્યાંથી એમને બધું જ ખબર પડી જાય. પણ છતાંય આ જે વડોદરામાં જે કર્યું એ કેમ કર્યું એનો ખાલી એક પ્રોગ્રામ એમની અંદર નથી કે જ્યારે પ્રજાના પ્રશ્નો હોય, કોઈ વ્યક્તિ પ્રશ્નો પૂછતું હોય, એક નેતા તરીકે પ્રશ્નનો જવાબ આપવો. એમના કારણે જ ભાજપમાં એ પરંપરા જ નથી કે કોઈ પણ પ્રશ્નનો જવાબ આપવો, તરત વાતને કંઈક આડા પાટે ચડાવી દેવી. આ ઘર ઘર સિંદૂરનો જો વિરોધ ના થયો હોય, કદાચ ખોટા સમાચાર છે, આ માલવીયની વાત માની લઈએ, ખોટા સમાચાર છે, પણ એવો વિરોધ ના થયો હોત, એક જુવાળું લોકોએ ચાલુ કર્યો કે ના ના બરોબર છે, આપણે તો આ બધા સિંદૂર લેવું જ જોઈએ ઘરે ઘરે, તો આ ખોટા સમાચાર પર પણ આ લોકો મોદી સાહેબના ખોટાવાળી ડબ્બીઓ લોકોના ઘરે પહોંચાડે. પણ હવે આ એમનો દાવ ઊંધો પડી ગયો એટલે આ ભાઈએ પોસ્ટ કરી દીધી કે ભાઈ બધા બહુ લોકો ભાસ્કરમાં પ્રકાશિત આ ખોટા સમાચારના આધાર પર સોશિયલ મીડિયા પર પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે, લેકિન હદ તો તબ હો ગઈ જબ પશ્ચિમ બંગાળ કી મુખ્યમંત્રી એક અધિકૃત સરકારી મંચ સે, એટલે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી બોલે તો જ વાંધો છે અમને, બાકી એક સામાન્ય નાગરિકો બધા ઘણા બધા વિડીયો છે ઘણા, એટલે હું મયુરભાઈ અમે લોકોએ આના પર વાત કરી છે કે આ કયા ધંધા માંડ્યા છે. અમારા વિરોધનો કોઈ પત્રકારનો કોઈ પ્રજાજનના વિરોધનો અમે વાંધો નથી, આમને મમતાબેનનો વિરોધ જે થયો એના સામે વાંધો પડ્યો અને એટલે એમણે આ બધું લખ્યું. અને દેશની આખી વાતમાં બધામાં દેશની સુરક્ષા, દેશદ્રોહી, આ આના પર જ આવે છે, એમની પાસે બીજા શબ્દો છે નહીં. એટલે આ એમણે આખી પોસ્ટ કરી અને નાખી દીધી વાત કોંગ્રેસ પર કે કોંગ્રેસના પ્રવક્તાઓ જ ખબર નથી. એટલે ભાઈ તમને 48 કલાકથી ખબર નહોતી કે આ ખોટા સમાચાર ફેલાઈ રહ્યા છે, તો કોંગ્રેસ વાળાનો હું આ કામ? પણ એ સીધું કહી દે કે આ બધી વાત આખું આખું ભારત દેશમાં બધું જે થઈ રહ્યું છે એની પાસે નહેરુ ને આ લોકો જવાબદાર છે, બાકી બીજા કોઈ તો બધા બહુ મહાન છે. આજે આ રીતનું એમણે સમાચાર નાખી દીધો. પણ આ અમિત માલવિયાજીએ કાલે જે ઘટના બની ને એનો કોઈ મેં આખી એમની વોલ જોઈ કે ભાઈ ઉંમરના કારણે પેલા આપણા નીતિશભાઈ એમનાથી ભૂલ થઈ ગઈ કે એવું કશું લખ્યું નથી. બાકી કાલે જે બોલ્યા હતા, હવે જે માણસ 11 વર્ષથી પીએમ છે, જેમની જોડે આ માણસે બધું ઘણું બધું કામ કર્યું છે, એમને એમનું નામ યાદ ના રહે. અમે રીલ તો બનાવી છે આની, પણ આ તમને અત્યારે ખાલી આમ જ કે થોડુંક નીતિશભાઈને પણ આપણે જોઈ લઈએ એ રીતે આ તમને વિડીયો બતાવું છું.
प्रधानमंत्री श्री अटल बिहारी जी ने,
क्या क्या बोला तूने?
माननीय प्रधानमंत्री श्री अटल बिहारी, सॉरी, नरेंद्र मोदी जी ने अटल बिहारी वाजपेयी तो पहले काम किए थे, तो अभी जो आदरणीय नरेंद्र मोदी जी भी आपके लिए इतना काम कर रहे हैं, तो एक बार खड़ा होकर के इनका अभिनंदन करिए। सब खड़ा होइए, खड़ा हो सब।
આ નીતિશ કુમારની મહાનતા છે. બોલો, એક તો નામ ખોટું બોલ્યો, એના પછી એક તો બિહારનો એક વિડીયો છે, અત્યારે મને મળ્યો નથી, કે એમણે ત્યાં આજે જનતા દળ એમનું જે છે નીતિશ કુમારનું, એની અંદર એ લોકો એમના ઝંડા લગાડ્યા. આખા મોદી સાહેબ આવતા હતા એટલે પેલું ઇલેક્શનનો માહોલ છે, પ્રચાર કરવાનો, તો એ એમનો એટલો બધો એ કે એની અંદર એમણે થાંભલા ઉપર ઝંડા લગાડ્યા એમના પક્ષના. આપણને કોઈ વાંધો જ ના હોય, એમનો પ્રચાર કરે, પણ એ ઝંડાની નીચે આપણો તિરંગો લગાડ્યો અને છતાં કંઈ જ નથી થવાનું, આની અંદર કંઈ જ નથી થવાનું. આવું ઘણી વાર રાષ્ટ્રગીતનું પણ અપમાન કર્યું હતું હમણાં, એમની સામે કશું ના થાય, કારણ કે એમની પાસે એટલો બધો પાવર છે ને પાછો મોદીનો આશીર્વાદ છે. બાકી જો બીજો કોઈક સામાન્ય વ્યક્તિ, કોંગ્રેસ વાળો કોઈ કરી બતાવે, આખો આખો આ બધા જ એની પાસે તૂટી પડે. અને આ લોકોની ખબર નહીં, આ એક વૃત્તિ થઈ ગઈ છે. પેલો ધાખડ પકડાયો તો ધાખડ કહે છે કે આ એઆઈ થી બનાવ્યો વિડીયો. તો હવે મને એઆઈ થી બનાવ્યો તો આવો બ્લર વાળો શું કામ બનાવે? આજે ધારો કે મને કોઈએ બદનામ કરવો છે અને એ એઆઈ થી મારો ફોટો લઈને વિડીયો બનાવે, તો એની અંદર મારો ફોટો તો થોડોક એ રાખે ને કે હું ઓળખાવું. તો હવે આ ધાકડ ભાઈ તો એ કહી દે છે એઆઈ છે, આ લોકો તરત ફરી જાય. આ ફરી એકવાર ફરી ગયા અને આ ફરી રહ્યા છે એ જ આપણે જોવાનું છે, કારણ કે મોદી સાહેબ ફરવામાં મહાન છે, એ પણ ફરી જતા હોય છે વાતમાંથી, પણ એમની નીચેની આખી ચેન એવી એમની તૈયાર છે. હજી પેલા તમે ઘણા બધા એમના નેતાઓને તો સાંભળો તો તમને એમ થાય કે ચલો આ કુણાલ કામરાના બધા તો કોઈ કોમેડી નથી કરતા, એટલે કોઈની તાકાત નથી કે એમના જેટલી કોમેડી ને આટલી બધી પેલી દોગલાગીરી હિન્દીમાં કહે ને એ કોઈની અંદર છે નહીં. આ અંદર નસે નસમાં ભરીને આવ્યા છે આમના જ રાજ્યમાં, આ ભારત દેશની અંદર.
બધા ભ્રષ્ટાચારના ઘણા કેસીસ થાય છે અને જે કોઈક આડો આવે એની સામે આ લોકો કંઈક ને કંઈક ભાજપ ભાજપ જ લડી રહ્યા છે. હવે કોંગ્રેસવાળા તો બિચારા થોડું ઘણું લઈને, જો ગુજરાત કોંગ્રેસની અંદર તો કેવું છે કે ભાજપ એમને થોડો પ્રસાદ આપી દે ને એટલે ચૂપચાપ એમનું કામ કર્યા કરે, થોડી બૂમો પાડ્યા કરે, થોડું કામ કર્યા કરે. બીજા બધા પક્ષો પણ કોઈ કોઈ કશું છે નહીં, કારણ કે એમાં વ્યક્તિગત લેવલ પર દરેકને કંઈક ને કંઈક રીતે સેટ કરવાનું આ ભાજપને આવડી ગયું છે. ગુજરાતમાં તો છેલ્લા 30 વર્ષથી એમને નસ ખબર પડી ગઈ છે કે કોની કઈ નસ દબાવવાથી શું થાય. એટલે હવે તો જે બધા યુદ્ધો થાય છે એ ભાજપ ભાજપના જ હોય. આ બચુ ખાબડનો દીકરાઓનું જેવું થઈ રહ્યું છે, હજી પાછું ચાલી રહ્યું છે, બધું એની અંદર પાછળ ભાજપવાળા જ છે. એવું તો છે જ નહીં કે કોઈ કોંગ્રેસવાળા હળીગંચો કરે છે, અને જે કોંગ્રેસવાળા કંઈક કરી રહ્યા છે તે એમને સપોર્ટ કરનારા ભાજપવાળા જ છે. એટલે આખું ગણિત આવું છે. પણ આ દેશની અંદર હવે પૈસા ઉડતા થયા છે. એવી એક ઘટના આજે બની છે, એટલે તાજી ઘટના છે, એટલે તમને કહું કે ઓડિશાની અંદર એક ચીફ એન્જિનિયરે વૈકુંઠનાથ સારંગી, એના ત્યાં દરોડા પડ્યા એટલે 2.5 કરોડ થી વધારાના રોકડ મળી અને એણે 2 માળની જે ઇમારત છે, 2 ફ્લેટ છે, 7 પ્લોટ મળ્યા એની પાસેથી, 1.5 કરોડ રૂપિયાની એની પાસે ખાતામાં જમા હતા, 2.7 કરોડ રૂપિયાના શેર મળ્યા અને લગભગ 1 કિલો 100 ગ્રામ જેટલું સોનું અને એવું બધી સંપત્તિ મળી. પણ આ દરોડા પડ્યા તો આ ભાઈ હવે ચીફ એન્જિનિયર જે હશે એ એને કોઈ ભાજપી કે કોઈ એવા નેતાના સપોર્ટ વગર તો આટલો ભ્રષ્ટાચાર કરી જ ના શકે, કારણ કે એ લોકોને ધ્યાન તો હોય ને, કારણ કે બધે માલ તો પહોંચતો હોય. મૂળ એવું હોય કે બદનામ થાય તો અધિકારી થાય, એમાં એને અધિકારીની પાછળ રહીને જે ભૂમિકા ભજવતો હોય ને આના કરતા વધારે સંપત્તિ સેટ કરી હોય ને એ પકડાય નહીં, જનરલી નથી પકડાતા. એટલે એ ભાજપના રાજમાં નહીં, કોંગ્રેસના રાજમાં નતા પકડાતા, કારણ કે એમના આશીર્વાદથી જ આપણા દેશની અંદર એક નાનું પાર્કિંગ પણ તમારે લેવું હોય ને તો એ પક્ષના સપોર્ટ વગર તમને પાર્કિંગ એ ચાર્જ ના મળે, ભલે ત્યાં બેસીને લુખાઓ ભેગા થઈને સારા એવા પૈસા કમાઈને મોજ કરે, એ પ્રજાજનો સાથે ઉદ્ધતાથી વર્તન કરે, પણ એ નાનું પાર્કિંગની ઘટના તમારા કોઈ પણ આપણા ગુજરાતના શહેરો હોય કે આખા દેશના શહેરો, એની અંદર આ પાર્કિંગનો એ બહુ મોટો ખેલ છે. એટલે બહુ સામાન્ય ઘટના, શૌચાલયનો એ બધો છે, પણ ત્યાંથી લઈને આ લોકો બધે સુધી ભ્રષ્ટાચારમાં પાછળ તો કોક ને કોક સત્તાધારી માણસ હોય તો જ એને આટલે સુધી પહોંચાડે. પણ જ્યારે પકડાય પેલો ત્યારે સત્તાધારી પક્ષનું નામ જ ના આવે. જે વ્યક્તિ હોય જેની પાસે સત્તા હોય, જેને આખો પાછળથી ખેલ કર્યો હોય, એટલે તમને આમ પેલી રીતે કહું ને તો કઠપૂતળી જે આપણને દેખાતી હોય ને એને જ બધો ખેલ હોય, પણ જેના હાથમાં દોરા છે ને એનું ક્યારેય નામ નથી આવતું. પણ આ વિડીયો આવ્યો છે કે જેની અંદર પેલા ભાઈ એમના બેડરૂમની અંદર જેમ પૈસા નોટો ઢગલા ફેંકે છે, બંડલોના બંડલો ફેંકે છે. આપણે કેટલો બધો વિકાસ કરીને આપણે આ જીડીપીમાં જાપાનની, આપણે અમેરિકાથી પાછળ, અમેરિકામાં આવો વિડીયો નથી આવ્યા એમ નોટો બહાર ફેંકાતી હોય. જો આ વિડીયો મસ્ત છે.
આજે તમને અહીંથી દેખાશે ને બારીમાંથી, આજે બારીમાંથી જે ફેંકે છે બંડલો છે બધા. એટલે આપણે લોકોને કોઈને 5 રૂપિયા 10 રૂપિયાની ભીખ આપતા હોય આપણું ખિસ્સું અટવાતું હોય, આ લોકો આમ બંડલો ફેંક્યા છે અને હમણાં નીચે પડીને કેવા બંડલો છે એ છે એની અંદર. આ બધા જે એમણે ફેંક્યા ઉપરથી, જે ભાઈ જેણે પણ એના માણસે ફેંક્યા છે, જેણે પણ એ નીચે પતરા પર પડે છે ને ત્યારે કેવા છે આ જુઓ. આટલા રૂપિયામાં વધારે તો કંઈ નહીં, મને એવું થાય છે કે ભારતના છે ને જે 8-10 પેલા જે સુસાઇડ કરે છે ને થોડી ઘણી લોનના કારણે, 20-25 લાખની લોન કે 10 લાખની લોન, એવા 8-10 જણનો જીવ બચી જાય. આમ તો આ વધારે પૈસા હશે પણ આ તો તોય સામાન્ય રીતે એટલા લોકોનો તો જીવ બચી જાય, પણ આ આનાથી વધારે મૂડી આ લોકોના એમના આકાની પાસે હશે. મશીનો મંગાવવા પડે છે પછી આ બધું ગણતરી કરવા, એ બધું ખાસા રૂપિયા ભેગા કર્યા છે. સોના ચાંદીમાં આવટે છે અને આપણે જીડીપીમાં આ બધા ગણી રહ્યા છે પૈસા. મશીનો નથી મંગાયા પણ એવી વાત સાંભળી હતી મેં. હા છે મશીન છે. એટલે આ ભાઈ એટલા બધા 2 નંબરના રૂપિયા ભેગા કર્યા છે જે ઓડિશાનો છે. અને આવા તો અધિકારીઓ ભારતના દરેક ખૂણામાં છે જ, આપણી આસપાસ એ હશે, આપણે જોયા છે. એટલે આ ભાઈ છે ઓડિશાના વૈકુંઠનાથ સારંગી, એમણે સારંગી વગાડી, પણ એટલું જે થાય. તો બસ આજે તો આટલી જ વાત હતી ને. એટલે જેને કોઈને એવું અમારી જેમ જે ભ્રમમાં હતા કે ભાઈ મારા ઘરે આવશે ને આ પેજ પ્રમુખો મારી પત્નીને સિંદૂર આપશે, એટલે હું ચિંતામાં હતો કે મારી વાઈફને તો મેં કીધું તું એ ખરું કે મેં કહ્યું જો પેલો આવે તો એને કહેજે કે ભાજપ સરકાર જો નવો પતિ સારો કમાઈ શકે, બહુ સારો વધારે સમૃદ્ધ પતિ પણ આપતા હોય તો અમને સિંદૂરની હાથે પતિ લેવામાં વાંધો નથી. તો એણે મને કીધું કે ભાઈ જાને, મારે તો મારો પતિ છે ને બહુ સારો છે. એવા જ બિહારના વિડીયો પણ આવ્યા હતા મહિલાઓના કે ભાઈ અમારા પતિ સિવાય કોઈની તાકાત નથી કે અમારા સિંદૂરમાં એટલે માંગમાં સિંદૂર ભરી શકે. પણ આ મમતાબેને કીધું અને હવે આખો વિવાદ પર પાણી ફરી ગયું. એટલે હવે જે લોકો, જે ભાજપી મહિલાઓ, ભાજપી અંધભક્તોને એવી ઈચ્છા હતી કે મોદી સાહેબના નામ, કારણ કે ઘણા એવા વિડીયો છે કે મોદી મારો બાપ છે, મારો પતિ છે, આવું આ લેવલનું બોલનારા હોય છે લોકો, પૈસા લઈને બોલતા હોય પણ એ હું કરે છે.
તો એ લોકો માટે હું દુઃખ વ્યક્ત કરું છું કે હવે તમને આ અમિત માલવિયાએ કીધું છે એટલે 99% તો તમારા ઘરે સિંદૂર આવવાની શક્યતા નથી. એટલે જો તમારે હવે વિરોધ નોંધાવવો હોય કે ભાઈ અમારે તો સિંદૂર જોઈશે જ, તો એના માટે, કારણ કે તમારી સરકાર છે, તમારી પાસે સત્તા છે, તમે ચાર રસ્તા પર ધરણા કે તમારે જે વિરોધ પ્રદર્શન કરવું હોય કે મમતા બેનર્જીના વિરોધમાં કે કોંગ્રેસના વિરોધમાં, તો તમે ગમે ત્યારે કરી શકો છો. અને પ્રજાજનોનો ટાઈમ બગાડવો હોય, પ્રજાજનોને થોડું કહેવું હોય, કારણ કે અત્યારે ગુજરાતમાં બહુ એવું મોટું ઇલેક્શન છે નહીં, ગ્રામ પંચાયતમાં કશું થવાનું નથી. તો પ્લીઝ ભાજપી મહિલાઓ, ભાજપી પુરુષો, પેજ પ્રમુખો આના પર વળગી જજો. બાકી એના સિવાયની સામાન્ય પ્રજા માટે ખાલી એટલું કહીએ કે ભાઈ હવે આ સિંદૂર આવવાનું નથી. ભલે operation sindoor ચાલુ છે એવું મોદી સાહેબે કીધું છે, પણ હવે આ ડબ્બીમાં પેક થયેલું સિંદૂર આપણા ઘરે આવવાનું નથી. તો બસ આ આટલું જ વાત હતી અને તમને લાગતું હોય કે આમાં કંઈક તમારે કહેવું છે તો કોમેન્ટ કરીને જણાવજો. બાકી વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ભારત માતા કી જય.